સદગુરુ નીતિન સાહેબ આ સત્સંગમાં કહી રહ્યા છે, જો તમે વિવેકી અને વિચારશીલ હો તો તમે એ વિવેકની મદદથી સત્ય અને અસત્યનો બહુ સારી રીતે નિર્ણય કરી શકશો. જે વિવેકી હોય છે તે સત્ય અને અસત્યને એક જ વારમાં ઓળખી લેતા હોય છે. બસ એમને એક જ ઈશારાની જરૂર હોય છે. એક ઈશારો મળતા જ તેમનો વિવેક જાગી જતો હોય છે. તો આજે આપણે સદગુરુ કબીર સાહેબના દેહ વિશે અને તેમના વિદેહ સ્વરૂપ બાબતે ચર્ચા કરીશું, કારણ કે ઘણા બધા લોકો ભ્રમિત છે કે કબીર સાહેબ પણ કોઈ શરીર છે, તે પણ કોઈ લોકમાં કોઈ નૂરી તત્વ શરીરમાં છે. અરબો ખરબો યુગો સુધી તે નૂરી તત્વ ટકી રહે છે, ત્યારબાદ તે પણ નષ્ટ પામે છે. આવી કેટલીક ભ્રમણાઓ લોકોએ અને અજ્ઞાનીઓએ ફેલાવી દીધી છે. લોકોના મનમાં આ વાત ઘર કરી ગઈ છે. બહુ સારી રીતે એ વાત ઘર કરી ગઈ છે કે કબીર સાહેબનું પણ કોઈ એવું શરીર છે જે લાખો કરોડો અરબો સાલ સુધી સતલોકમાં ટકી રહે છે અને ત્યારબાદ તે નાશ પામે છે. તો ભક્તો, તમને હું એક વાત પૂછવા માગું છું કે નૂરી તત્વનું બનેલું શરીર કબીર સાહેબનું કહેવામાં આવે છે, તેનું આયુષ ખૂબ જ વધારે છે. તમે કહ્યું અને મેં માની લીધું, પણ મને ફક્ત એમ કહો કે જ્યારે એ શરીર અહીં આવશે ત્યારે શું એ શરીરના ગુણો બદલાઈ જાય? દાખલા તરીકે તમારા ઘરમાં ચોવીસ કેરેટ સોનાનું બિસ્કિટ પડ્યું છે. હવે એ ચોવીસ કેરેટ સોનાનું બિસ્કિટ તમે આપણા દેશમાં લઈ જાઓ કે અન્ય ગમે તે દેશમાં લઈ જાઓ, અમેરિકા લઈ જાઓ કે જાપાનમાં લઈ જાઓ, તો શું એ દેશના દેશના હિસાબે સોનાના બિસ્કિટના ગુણ બદલાઈ જાય? કે ચોવીસ કેરેટ રહેશે કે બાવીસ કેરેટ થઈ જાય? તમે જ વિવેક લગાવો અને વિચાર કરો, એવું ક્યારેય નહીં થાય. જે નૂરી તત્વ પ્રકાશપુંજ તત્વનું જે કબીર સાહેબનું શરીર બનેલું છે, સતલોકમાં અરબો ખરબો વર્ષ સુધી જીવતું રહેશે, પછી ખતમ થઈ જશે, તો તે તત્વ ત્રણ લોકમાં આવશે ત્યારે એકસો વીસ વર્ષમાં કેટલું ઘરડું થઈ જાય, કેટલા વાળ સફેદ થઈ જાય? તેનો જવાબ તમને નહીં આપવામાં આવે. તમે પૂછશો તો પણ જવાબ નહીં મળે. આથી ભક્તો, તમારે વિવેક બુદ્ધિ લગાવવી પડશે.
કેમ કે નહીંતર બુદ્ધિ વિનાના જાનવર તો આપણે જોઈએ છીએ, જ્યારે આપણે તો માણસ જાત છીએ. તમને પરમાત્માએ બુદ્ધિ આપેલી છે. તમને બુદ્ધિ એટલા માટે આપવામાં આવી છે કે તમે સત્ય અસત્યનો નિર્ણય કરી શકો. બુદ્ધિ એટલા માટે તમને નથી આપવામાં આવી કે તમે નાની નાની વાતમાં બધાને પૂછતા રહ્યો. જ્યારે તમે નાની નાની વાત પણ બીજાને પૂછીને કરો છો ત્યારે તમે એના ગુલામ થઈ જાઓ છો અને તમે તમારી બુદ્ધિને સાઈડમાં રાખી દો છો અને તમે અન્યની બુદ્ધિથી કામ કરો છો. તો એમની બુદ્ધિ જેમ તમને નસાવશે તેમ તમે નાસશો. તો ભક્તો, પોતાની બુદ્ધિ પર વિશ્વાસ કરો. પરમાત્માએ તમને પણ એ દાત બક્ષી છે જે બીજાને બક્ષવામાં આવી છે, કેમ કે એ કોઈની સાથે ભેદભાવ નથી કરતા. હવે તમારે એ જોવાનું છે કે તમે તમારી બુદ્ધિથી કેવો વિવેક જગાડી શકો છો. હું તમને વિવેક આપીશ અને તમારે એ વિવેક પર પોતાનો વિવેક લગાડીને સત્ય અને અસત્ય શું છે એ જાણવાનું છે. બસ આ બે જ કામ કરશો તો સત્ય તમારાથી દૂર જરાય દૂર નથી. આ એક વાત સાચી છે, આપણા દેશમાં એવા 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 ગુરુ ઘંટાલ આવી ગયા છે જેમણે ભક્તિને મસ્તી બનાવીને રાખી દીધી છે. તેઓ તમને મોટી મોટી વાતો કરશે કે માયાથી દૂર રહો, કામ ક્રોધથી દૂર રહો, અને પોતે એમાં જ રસ્યા પૈસા રહેશે. તમને એમ કહેશે કે વધારે પૈસા મગજને ખરાબ કરી નાખશે. અને તે જ ગુરુ સત્સંગ કરવા માટે પાંચ પાંચ લાખ, દસ દસ લાખ, ખબર નહીં તમારી પાસે કેટલા માગશે. ખરેખર એ આપણા દેશની વિટંબણા છે. ખરેખર આ પ્રથાને આપણે ખતમ કરવી જોઈએ, પરંતુ પાંચે આંગળીઓ હરખી નથી હોતી. હવે કોઈ કહે કે બધા સંત ચોર છે, ડાકુ છે, તો એવું નથી. કબીર સાહેબે ક્યારેય કોઈની પાસે કાંઈ માગ્યું નથી, અને માગ્યું હોય તો કહો. એ તો એમ જ કહેતા હતા, કહે કબીર ઉધમ કરો, આપ ખાઓ ઓર બીજા કો દ્યો. તેઓ તો કહેતા જ કે કંઈક કામ કરો. તેઓ સરખો કાઢતા હતા અને પોતાના કપડાં વણતા હતા. તો તમે એમને સોર કે પાખંડી ગુરુઓ સાથે સામાલિત ન કરી શકો. અને નાનક સાહેબની વાત કરીએ તો તેમણે કોની પાસેથી શું માંગી લીધું, કેટલા લોકો પાસે ફાળો એકઠો કર્યો એ કહો. પરંતુ એવું નથી હોતું. તે સમય જ કંઈક જુદો હતો. એ સમયમાં મોટર નહોતી, બસો નહોતી, નાનક સાહેબ પગપાળા જતા હતા. કોઈ સત્સંગી રસ્તામાં મળી જતું તો એની સાથે સત્સંગ કરી લેતા, અને કોઈ ઈમાનદાર માણસ મળી જાય તો એમના ઘરે જમી પણ લેતા.
તેમણે પ્રસાર કર્યો અને ઘણી જગ્યાએ જઈને પ્રસાર કર્યો. તે નોકરી કરતા હોત તો આવી રીતે પ્રસાર કરી શકત? તો સમયની સાથે સ્ત્રોત પણ બદલાઈ જાય છે. આ વાત હંમેશા યાદ રાખજો. આજ તમે માની લીધું કે તમને જ્ઞાન થઈ ગયું, એ સારી વાત છે. તમારા હાથમાં મોબાઈલ છે, ઇન્ટરનેટ પણ ચાલે છે, એના દ્વારા તમે તમારી વાત લોકો સુધી પહોંચાડી શકો છો, યુટ્યુબ દ્વારા બતાવી શકો છો. જો તમને સો વર્ષ પહેલાં જ્ઞાન થઈ ગયું હોત તો તમે શું કરત એ કહો. આજ તમારા મનમાં પ્રસાર કરવાની ઈચ્છા જાગૃત થઈ કે નહીં, મારે પણ અન્ય લોકોને આત્મજ્ઞાન પ્રાપ્ત થાય એ માટે કંઈક કરવું. પરંતુ મારા મનમાં આવ્યું કે હું પ્રસાર કરું અને મેં યુટ્યુબ ચેનલ બનાવી લીધી. તો એટલા માટે બનાવી કે અત્યારે આ બધી સુવિધા છે. તમે જાણો છો કે હું કોના માટે બોલી રહ્યો છું, જે સ્વયંભૂ આત્મજ્ઞાની બની બેઠા હોય છે એમના માટે. તો પછી તમને આત્મજ્ઞાન થઈ ગયું હોત અને તેઓ લોક કલ્યાણ માટે ઘરેથી નીકળ્યા હોત તો શું કરત? કહો જી. આજે તો ધંધો પણ છે, યુટ્યુબ ચેનલ પણ છે, લોકો સુધી વાત પહોંચે છે. હવે માનો કે આ લોકોને સો વર્ષ પહેલાં જ્ઞાન મળી ગયું હોત તો તે પ્રસાર પ્રસાર કરવા માગત તો કેવી રીતે કરત? તો શું ઘરમાંથી બહાર ન નીકળત? જો તે નોકરી ધંધો કરતા હોત પણ પ્રસાર માટે કેટલે દૂર સુધી પહોંચી શકત? રોજ તેમને ઘરે પાછા સાંજે આવવું પડે, કેમ કે સવારે ઓફિસે જવાનું હોય. હવે તમે જ વિચાર કરો, કારણ કે વિચારવાનો કોઈ કરવેરો લાગતો નથી, વિચારવાના પૈસા દેવા પડતા નથી. તમે વિચાર કરો કે તમને સારી સારું લાગી રહ્યું છે કે તે પ્રસાર કરી રહ્યા છે અને કાંઈ લેતા પણ નથી. આ સારી વાત છે, કાંઈ પણ લેતા નથી. તે કેમ લેતા નથી એ પણ બતાવીશ. તમારે જો પ્રસાર કરવાનો થાત જ્યારે સગવડ નહોતી તો તમારે ઘર બહાર છોડવું જ પડત પડત નહીંતર તમે વધારેમાં વધારે દસથી વીસ કિલોમીટરથી વધારે ન નીકળી શકત. આ સમજવાની વાત છે. બાબા નાનક પણ ગલી ગલી અને શહેર શહેર ફરીને પ્રસાર કરતા. એમની પૈસાની જરૂર પડત તો પૈસા ક્યાંથી આવત? તો તમે તમારા પોતાના પાંચ દસ વર્ષ કમાણી કરત અને ભેગા કરીને ખર્ચો કરત તો તે પણ મારા ખ્યાલથી પાંચ વર્ષમાં ખર્ચ થઈ જાય. તો ફરીથી કમાણી કરત તો પછી એ જ રસ્તો રહેશે કે તમે સેવા લ્યો અને પોતાના માટે ન લ્યો. કબીર સાહેબ કહે છે, મર જાવું માંગુ નહીં અપને તન કે કાજ, પરમારથ કે કાજ મોહે ના આવેલા જ.
અને એવા ગુરુ છોડી દેવા જોઈએ જે પોતાના માટે માંગે છે, અને જે પરમાર્થ માટે માંગે છે તેમના માટે અમે કોઈ પણ ખોટો શબ્દ બોલતા નથી. એમ કે આજ તો તમને લાગી રહ્યું છે કે આજ મારી પાસે ઘણા પૈસા આવી ગયા છે, બધું છે, મને કોઈ જરૂર નથી, આથી તમે મોટી મોટી વાતો વાતો કરી રહ્યા છો. પણ જો તમે ખરેખર પ્રસાર કરવાનું ઈચ્છતા હોય તો યુટ્યુબ બંધ કરીને બહાર નીકળીને જુઓ તો સારી રીતે સમજમાં આવી જશે કે જે સંતોને તમે આરામથી પાખંડી ન કહેવાના શબ્દો બોલી દો છો, તેઓ કેટલી મહેનત કરે છે તેઓ એક એક જીવને સાચા રસ્તા પર લાવવા માટે. પરંતુ તમારા જેવા લોકો પંખા નીચે બેસીને, એસીમાં બેસીને વિડીયો બનાવે છે અને સંતોને ગાળ્યો આપે. સંતોને ગાળ્યો આપવી બહુ સહેલી છે, સંતોને મૂર્ખ કહેવું સહેલું છે. તમે જોશો કે ઘણી યુટ્યુબ ચેનલ છે કે જે નામ તો કબીર સાહેબનું જ લે છે, જેવી રીતે ની અક્ષર, ની શબ્દ, અબોલ, અક, મતલબ જે નામ કબીર સાહેબે આવીને આ દુનિયામાં બતાવ્યા કે તે અકહ છે, નિરક્ષર છે, તે અનામ છે, અને તેઓ તેમને કહી રહ્યા છે. તે તો જાણતા જ નથી જે અક્ષર નામ કબીર સાહેબે આવીને આખી દુનિયાને બતાવ્યો છે અને આખી દુનિયા એ નામ જપી રહી છે. તો એમણે કહ્યું તે તો અનામ છે, આખી દુનિયા કહેવાવાળા નામમાં ફસાયેલ છે. તો એમણે કહ્યું કે એ અકહ છે. આખી દુનિયા જ્યારે અક્ષરોમાં ડૂબેલી હતી ત્યારે એમણે કહ્યું કે એ નિ અક્ષર છે. તેમના જ્ઞાનથી જ તેઓ પોતપોતાની યુટ્યુબ ચેનલ બનાવીને બેઠા છે, પોતાની મૌલિક ચીજ કાંઈ નથી. એમના નામ પણ કબીર સાહેબ આપેલાના અક્ષરોથી બનાવેલા છે અને જ્ઞાન તો એવું બતાવે કે એમના જેવા કોઈ જ્ઞાની નથી. કબીર સાહેબ નાનક સાહેબને ગાળો આપે છે, મૂર્ખ બોલે છે, અજ્ઞાની બોલે છે કે અમને ક્યાં ફસાવી દીધા. અરે ભાઈ, તમે સતલોકથી શા માટે અહીં આવ્યા? જો તમે એમ માનતા હો કે સૃષ્ટિ રચના સતલોકવાળી જ બરાબર છે તો એ તમારી ભૂલ છે કે તમે અહીં આવ્યા શું કામ? તો તમે પાછા લઈ જવા આમ કરી રહ્યા છે. તેમણે ક્યારેય કહ્યું કે આ ચોરાશીમાં ફસાયેલો? તેમણે તો ક્યારેય નથી કહ્યું કે અહીંથી અહીં જ ફસાયેલા રહો. એમણે તો એમ કહ્યું છે કે જ્યાંથી આવ્યા છો ત્યાં પાછા ચાલ્યા જાઓ, પણ તમને સમજાતું નથી. તો ભાઈ, ફસાવાવાળા ક્યાંથી થઈ ગયા? કોઈ એનો જવાબ મને આપો. તે તો અહીં કહે છે કે ભાઈ, તું ખોટા રસ્તે ન સડી જા, કર નૈનો કા દીદાર મહેલ મેં પ્યારા હૈ. શબ્દોને વાંચો, તેમણે સ્પષ્ટ લખ્યું છે કે સતલોકમાં સત્પુરુષ બનીને બેઠો છે.
અલખ લોકમાં અલખ પુરુષ બનીને બેઠો છે, અગમ લોકમાં અગમ પુરુષ બનીને બેઠો છે, અનામી લોકમાં અનામી પુરુષ બનીને બેઠા છે. હવે તમે વિચારશો કે ત્યાં બ્રહ્મ અલગ અલગ બનીને બેઠો છે. આ બહુ મોટી ભૂલ છે. બ્રહ્મ અલગ અલગ નથી, એક જ છે. જે આખા બ્રહ્માંડને ચાહે કોઈ પણ લોક હોય તેનો માલિક તે એક જ બ્રહ્મ છે. જેની વાત કબીર સાહેબ કહી રહ્યા છે કે કરોડો સૂરજવાળો પુરુષ બેઠો છે, અરબો સૂરજવાળો પુરુષ બેઠો છે, તો મિત્રો તે કોઈ બ્રહ્મ બેઠો નથી. ત્યાં તો માયાએ તમને જે દેખાડ્યું એ છે. આ વાણીમાં જુઓ, આદિ માયા કીની ચતુરાઈ, જૂઠી બાજી પિંડ દિખાઈ, અવગતિ રસના રસી અંડમાહી, તાકા પ્રતિબિંબ ડાલા હે. કબીર સાહેબે સ્પષ્ટ કહી દીધું કે તમને ભ્રમ લાગી રહ્યો છે કે જેમ અલગ અલગ બ્રહ્મ પુરુષ બેઠા છે, કે તમે જઈ રહ્યા છો ત્યાં કરોડો ખરબો સૂરજ આગળથી ચમકી રહ્યા છે, તો એ બધું માયા દ્વારા દેખાય છે. ત્યાં કોઈ બેઠું નથી, ત્યાં કોઈ પુરુષ બેઠો નથી, ત્યાં કંઈ નથી. પણ અજ્ઞાની લોકો એ સમજી શકશે નહીં. તે તો તમને એવું ઘોષિત કરી દેશે કે દરેક લોકમાં એક નવો પુરુષ બેઠો છે. હવે કહો, આટલા પુરુષ આવ્યા ક્યાંથી? કોણ છે આ પુરુષ? ચાર પાંચ પુરુષોના નામ તો કબીર સાહેબે ચોપડીમાંથી વાંચીને તમને બાકીના પુરુષોના નામ બતાવો. લ્યો, તમે એટલા અંતર્જ્ઞાની થઈ ગયા છે કે તમને અનંત લોક દેખાય છે, તો પુરુષોના નામ તો બતાવી દો. અરે દસ પુરુષોના જ નામ બતાવો. આ બધું અજ્ઞાન છે. ભોળા લોકોને ફસાવવા માટે રમત રમત રમાઈ રહી છે. પરંતુ નિર્દોષ લોકો તમે એટલા પણ ભોળા નથી કે કોઈ પણ તમને મૂર્ખ બનાવીને ચાલ્યા જાય. પોતાની બુદ્ધિથી પરખ કરો. બધી વાણીઓ વાણીનો મતલબ સમજાઈ જાહે. એક એક પાસું ખોલીને સમજાવવામાં આવશે. પોતાનો વિવેક જગાડીને રાખો, જેથી તમે લૂંટાઈ ન જાઓ. હું નથી ઈચ્છતો કે એક પણ જીવ અહીંથી લૂંટાઈને જાય. હું એવું કદી પણ ન ચાહું. હું પણ તમારો ભાઈ છું. કારણ કે સત્ય અને જ્ઞાનની કોઈ કિંમત નથી હોતી. ભક્તો, એ બિલકુલ મફત છે અને તેની કિંમત હોય છે ભાવ. આ ભાવ બહુ જરૂરી છે. ભાવ વગર તમે સમજી લો કે તમને કોઈ લૂંટી રહ્યા છે. યાદ રાખો, જ્યાં સુધી તમારું અંતર્મન અને બાહ્ય મન એક નહીં હોય ત્યાં સુધી તમે કોઈને દગો આપી રહ્યા છો.
બાહ્ય મન એટલે તમારો વ્યવહાર, જે તમે દેખાડવા માંગો છો તે. અંદર મનમાં નથી તો કપટ કરો છો. આવા લોકોને જ કપટી કહેવામાં આવે છે. આવા લોકો માટે જ કબીર સાહેબે કહ્યું છે, ધરમદાસ તુજે લાખ દુઆય, ચાર શબ્દ બહાર ન જાય, ગુરુમુખ કો તુમ દિયો બતાય, કપટી સે તુમ રાખો છુપાય. કેમ કે આવા કપટી લોકોને જ્ઞાનના મૂલ્યનું ખબર જ નથી હોતી. તેઓ તો અલગ પંથ બનાવીને, આશ્રમ બનાવીને દુનિયાને લૂંટવાનું શરૂ કરી દેશે, વાણી બોલવાનું શરૂ કરી દેશે. ભેદ પણ જો મળી જાય તો એનો પણ દુરુપયોગ શરૂ કરી દે. આથી કબીર સાહેબે ધર્મદાસને કહ્યું કે કોઈ પણ શિષ્ય આવે તો તેને પરખો, સીધો સાર શબ્દ એને આપી ન દ્યો. આપણે જ્યારે શાળામાં બાળકને બેસાડીએ ત્યારે ત્યાં પણ તેની કસોટી લેવામાં આવશે. અને તમે શાળામાં જઈને ઝઘડો કરો કે શા માટે કસોટી લ્યો છો, સીધું એડમિશન આપી દો. શા માટે આશ્રમમાં વારંવાર બોલાવશો, સીધું નામ આપી દો. શાળામાં તો તમારી દાળ નહીં ગળે, પણ આશ્રમના ગુરુઓ માટે બહુ સારું લાગશે કે ત્યાં જઈને અને નામ મળી જાય. તમે તમારી માથે જ લઈને જુઓ કે તમે કોઈ શાળા ખોલી છે અને તેમાં કસોટી કર્યા વગર જો તમારી શાળામાં એક એકથી સળિયાતા નાલાયક છોકરા આવી જાય તો તમારી શાળાની પ્રતિષ્ઠા ખરાબ થઈ જશે. તમે કદી નહીં ઈચ્છો કે કસોટી લીધા વગર તમારી શાળામાં એડમિશન આપો, કારણ કે હવે વાત તમારા પર આવી ગઈ છે. બીજા પર આંગળી ઉઠાવી સહેલી છે, પણ જ્યારે પોતાના પર આંગળી ઉઠે ને ત્યારે બહુ મુશ્કેલી થઈ જાય છે. એટલે કબીર સાહેબે ધર્મદાસને કહ્યું, પ્રથમ શિષ્ય હો હોવન જો આયે તાકો પાન દ્યો તુમ ભાઈ, જબ દેખો તુમ દઢતા જ્ઞાના, તાકો કહો શબ્દ પરમાના, શબ્દમાં હી જબ નિશ્ચય આવે તાકો જ્ઞાન અગાધ સુનાવે. અહીં ત્રણ વારમાં નામ દેવાનું કહેવાયું છે. એનો મતલબ એમ નથી કે ત્રણ વખતમાં નામ દઈ દેવું. જેમ કે પહેલાં કોઈ ઓહમ કિલિયમ દઈ દીધું, પછી ઓહમ સોહમ દીધું, એવું નથી. એની પરખ કરવાના ત્રણ પગલાં કહેવાય છે. સૌથી પહેલાં જુઓ કે એની બુદ્ધિ વિવેક કેટલી છે, તે તમારી પાસે હુકામ આવ્યો છે, તેને નામ શા માટે જોઈએ છે, તેને પોતાની શારીરિક માંદગી ઠીક કરવી છે કે ઘરનો કંકાસ દૂર કરવો છે કે આવક વધારવી છે કે વ્યવસાય બરાબર ચાલતો નથી અને તેનો વિસ્તાર કરવા આવ્યો છે. તેની પરખ કરીને જુઓ, કેમ કે તે હીરો છે, એમને એમ કોઈને ન આપી દેવાય. આ બધા માટે નથી બન્યું, આ તેમના માટે જ બન્યું છે કે જેને એની કિંમતની ખબર છે. આથી દરેક સેલાની પરખ કરવી જોઈએ, તે નામ શા માટે લેવા માગે છે, તે પછી જ તેને નામ દેવામાં આવે છે. એ નામ સીધો સાર શબ્દ નથી હોતો.
તે બાવન અક્ષરોના નામ હોય છે, જે એને જપવા માટે આપવામાં આવે છે. તે એને એટલા માટે આપવામાં આવે છે કેમ કે તે તેનામાં વિવેક બુદ્ધિ હોતી નથી. તે આ વાતોને સમજી શકશે કે તે નામ અકહ છે, નિઅક્ષર છે, અનામ છે. તેને કહેવામાં આવશે કે તમે સત્સંગમાં આવતા રહ્યો અથવા સત્સંગ સાંભળતા રહો અથવા કોઈ સત્સંગી ભાઈ સાથે વાત કરી ચોપડીને વાંચીને સત્સંગ કરતા રહ્યો કે સાર શબ્દ શું છે, જેને પ્રાપ્ત કરવાથી બધી જ જંજાળ છૂટી જાય છે. સૌથી પહેલાં બાવન અક્ષર મળ્યા એ પ્રથમ પગલું છે. તેના વિશે એમ કહેવાયું કે જેનું બાળક સમાન જ્ઞાન છે તેને બાવન અક્ષર અપાય છે. ત્યારબાદ બીજું પગલું એ હોય છે કે જ્યારે સત્સંગમાં વારંવાર કહેવાય છે કે નામ બોલવા, લખવામાં કે વાંચવાનું નથી, જે નામ તમને અપાયું છે તે સાર શબ્દ છે. એ પણ સાથે કહેવામાં આવે છે, જ્યારે આટલું જ્ઞાન થઈ જાય ત્યારે તેને બીજું પગલું પૂરું થયું કહેવાય. હવે ત્રીજા પગલામાં એ જ શિષ્યને સાર શબ્દ દેવામાં આવે છે. તેના જૂના નામ હોય એનાથી છોડાવી દેવામાં આવે છે. એક છોડાવે, એક લખાવે. જે સાર શબ્દ દેવામાં આવે છે તે કોઈ નામ નથી, કોઈ શબ્દ નથી હોતો, તે તેનું નિજ સ્વરૂપ હોય છે. તમારું અસલ સ્વરૂપ બતાવવામાં આવે છે કે મૂળ તમે કોણ છો, તમે અત્યારે ક્યાં છો, આ નિજ જ્ઞાન છે. કબીર સાહેબ કહે છે, આપે ખોયે આપે સીને તબ પાવે પદ નિર્વાણા. આપા ખોયે એટલે તમે અત્યાર સુધી એમ સમજીને બેઠા હતા કે હું તન છું, થોડુંક જ્ઞાન મળી જાય તો તમે એમ સમજો કે હું મન છું, પણ વાસ્તવમાં ન તો તમે મન છો કે નથી તન, આ બંનેને ચલાવવાવાળા છો. હું બંનેની ઉત્પત્તિનું કારણ છું, ચેતન છું, હું પરમ ચેતન છું. જ્યાં સુધી આ નહીં સમજો ત્યાં સુધી તમને આ તન મનથી છુટકારો નહીં મળે. તન અને મન જડ છે અને ચેતન એનું શુદ્ધ સ્વરૂપ છે, તે આત્મા છે, એ સમજવું પડશે. જડ ચેતન કા કરે નિવાડા, કહે કબીર વો હંસ હૈ મેરા. જ્યારે જડ અને ચેતન જુદા કરવામાં આવે પછી જે બસે તે જીવના શુદ્ધ સ્વરૂપને ચેતન આત્મા પરમાત્મા કહેવાય છે. જય ગુરુ નીતિન સાહેબ, જય ગુરુ વૈરાગ સાહેબ, જય ગુરુ મદન સાહેબ, જય જય મુક્તિના દાતા કબીર સાહેબની જય.